થરા યાર્ડની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો માર્કેટયાર્ડની ચૂંટણીને લઈ થરાના ખસા ગામ નજીક ધરતીમાં જિલ્લા ભાજપ પ્રમુખની આગેવાનીમાં બેઠક પૂર્વ ચેરમેન અણધા પટેલની પેનલનું મેન્ડેટ ન આવતા ભાજપમાં બળો થાય તેવી સ્થિતિ વચ્ચે બેઠક ભાજપના મેન્ડેટ ધારી પેનલને વિજય બનાવવા મળી બેઠક પૂર્વ ચેરમેન અને ભાજપ આગેવાન અણધા પટેલની પેનલનું એક પણ મેન્ડેટ ન આવતા થરા માર્કેટયાર્ડમાં ભાજપના મેન્ડેટ સામે ચૂંટણીનો જંગ ખેલાય તેવી શક્યતાઓ જિલ્લા ભાજપના અને તાલુકા ભાજપના આગેવાનો ધરામાર્કેટ યાર્ડ જીતવા લગાવી રહ્યા છે ચોટીનું છેલ્લા એકાદ વર્ષથી બજાર સમિતિના ચૂંટણીની અટકળો ચાલતી હતી તેનો થોડા સમય પહેલાં અંત આપતા તેનું જાહેરનામું બહાર પડતા છેલ્લે એમને ફોર્મ ભરાણા ફોર્મ ભર્યા પછી ભારતીય જનતા પાર્ટીએ જેની પ્રોસેસ કરવાની થાય એ પ્રોસેસમાંથી પસાર થયા પછી ગઈકાલે ભારતીય જનતા પાર્ટીએ અમારા ચૌદ લોકો ઉપર વિશ્વાસ મૂકીને અમે ચૌદ લોકોને મેન્ડેટ આપીને ભારતીય જનતા પાર્ટીના બજાર સમિતિના દસ ખેડૂતમાં અને ચાર વેપારીમાં ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે મિત્રો આ તાલુકાની પ્રજાએ આપણા સૌના સન્માનની આગેવાન માન્ય અર્ણાભાઈ પટેલ સાહેબને છેલ્લા પચીસ વર્ષથી બનાસ ડેરી હોય બનાસ બેંક હોય જિલ્લા સહકારી સંઘ હોય ગુજરાત રાજ્ય સહકારી સંઘ હોય કે અન્ય કોઈ પણ સંસ્થાઓ હોય અમારા ચૌધરી સમાજની તમામે સંસ્થાઓ હોય આ સંસ્થાઓનું સ્વીકાર છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી અણદાબી સાહેબને આપેલું હતું અને એ પણ બિન નિભાવતા હતા અમે પણ એમના હડમન તરીકે કામ કરતા હતા તો આ વખતે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પરિવર્તન કરવાનો કોઈ વિચાર કર્યો હોય અને એમાં પણ એવું નહોતું હમણાં જે સેન્સ પ્રક્રિયા થઈ સેન્સ પ્રક્રિયામાં પાર્ટીનો અમુક રૂલ્સ હોય પાર્ટીના નિયમોને ફોલો કરવા પડે જ્યારે તાલુકા ભાજપે એનો જે સેન્સ પ્રક્રિયાની અંદર એમને જે હાજરી પત્રક નિભાવ્યું હતું એમનું જે પાર્ટીએ કીધું હતું એમને પત્રક બનાવ્યું હતું એ સંમતિ પત્રકમાં અર્ણાબેન પટેલે સહી ના કરી હાજરી પત્રકમાં પણ સહી ના કરી ઉપરથી પાર્ટીના લોકોને ધમકાવીને એવું કીધું કે હું જે પણ મેન્ડેટ હું જે પણ નામ આપું એ ચૌદે ચૌદ નામ તમારે આપી દેવા પડે કોકરેજ તાલુકામાં ભારતીય જનતા પાર્ટી એટલે અણદાભાઈ પટેલ અને અણદાભાઈ પટેલ એટલે હું એટલે ભાજપ અને ભાજપ એટલે અણદાભાઈ એમને એવું જિલ્લાના નિરીક્ષકો તરીકે વર્તન કર્યું કદાચ જો આવું વર્તન ના કર્યું હોત તો મને એવું હતું કે બંને બાજુ કદાચ અડધા અડધા મેન્ડેટ આવ્યા હોત પરંતુ તેમના વર્તનના કારણે તેમને મેન્ડેટ ન મળ્યા અને આ બાજુ ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ જે નાના નાના કાર્યકર્તાઓ છે એવા ચૌદ લોકોને મેન્ડેટ આપીને ભારતીય જનતા પાર્ટીએ અમને ઉમેદવાર બનાવ્યા છે એ એના અનુસંધાને અમે કાલે સોજે આ ચિત્ર સ્પષ્ટ થયા પછી એક ટૂંકિંગ નોટિસ આપીને સમગ્ર તાલુકાના તમામ જે આગેવાનો છે મંડળીના મંત્રી ચેરમેનો છે એમને ટૂંકિંગ નોટિસ આપીને બધાને બોલાવ્યા હતા આજે હજારોની સંખ્યામાં તમામે મંડળીના મંત્રી ચેરમેનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને અણદાભાઈ સાહેબને ને હજી પણ ભગવાન સદગુતિ આપે કે તેઓ ભાજપની સામે ના લડે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરી દે એવી આ તબક્કે મીડિયાના માધ્યમથી વિનંતી પણ કરું છું સામાન્ય ચૂંટણી ને આજની આ મીટિંગમાં આમ તો ભારતીય જનતા પાર્ટીએ દરેક કાર્યકરને જેની ઈચ્છા હોય સૌએ એટીએમસીમાં ફોર્મ ભર્યા હતા તાલુકાનું સર્કલ જિલ્લાનું સર્કલ અને અમારી પ્રદેશની નેતાગીરીએ જે દસ ખેડૂત વિભાગમાં અને ચાર વેપારી વિભાગમાં જેમને ઉમે ઉમેદવારી કરવાની તક આપી છે એ સૌથી ખેડૂત મિત્રોને રડિયો ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું હું ભારતીય જનતા પાર્ટીના આપણા સૌના સન્માનીય માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ આ આભાર માનું છું કે જેમની સહકારથી સમૃદ્ધિ એ આખા દેશમાં ગુજરાતને રોલ મોડલ બનાવવાનો જે કલ્પના લઈને નીકળ્યા છે એમાં આપણા જે ગુજરાતના બે જિલ્લા પસંદ કર્યા એમાં આપણા બનાસકાંઠાની બનાસકાંઠા જિલ્લા મધ્ય સહકારી બે એટલે આપણા બનાસકાંઠાને અને સાબરકાંઠાને પસંદ કર્યો છે તો આપ સૌના માધ્યમથી એમને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને જે મોદી સાહેબનું જે સપનું છે કે સહકારથી સમૃદ્ધિ આ ચૂંટણીમાં પરિવર્તન આવે નવા નવા લોકોને તક મળે અને આપણી જે એપીએમસી છે એ સાચા અર્થમાં ખેડૂતો માટે આને એક ઉપયોગી થાય અને ખેડૂતોને ત્યાંથી તમામ પ્રકારની સુવિધાઓ મળે ખેડૂતોને પૂરતા ભાવ મળે સ્વચ્છ અને સુંદર વહીવટ થાય એ માટે ભારતીય જનતા પાર્ટીએ જે દસ ખેડૂત અને ચાર વેપારીને મેન્ડેટ આપ્યા છે એમને સૌ મતદારોને અપીલ કરું છું જે આપણે સૌ સાથે મળી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહકારી આગેવાનો દૂધ ઉત્પાદક સહકારી મંડળીના હોય સામાજિક આગેવાનો હોય રાજકીય આગેવાનો હોય તમામને વિનંતી કરું છું કે તમામને ખૂબ મહેનત કરી અને જંગી બહુમતીથી જીતાડો એવી આ આ તબક્કે હું એમને વિનંતી કરું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર સાહેબ પચીસ વર્ષ સુધી પટેલ ચેરમેન બન્યા અને ભારતીય જનતા પાર્ટી સામે એમનો વિરોધ વિરોધ કરવો એ વિષય છે ભારતીય જનતા પાર્ટીએ સહકારમાં માનનીય જિલ્લા સહકારી અમદાવાદ જિલ્લાના સહકારી કન્વીનરથી મોડી જિલ્લા પંચાયત હોય એપીએમસી ઠરાવ હોય જિલ્લા સહકારી સંઘ હોય બનાસ ડેરી હોય કે બનાસ ડે વર્ષો સુધી પાર્ટીએ એમને એક એક ધાર્યા સતત એમનું માન સન્માન એમની ગરીમાં જળાય જળવાય એવા તમામ મુદ્દાઓ એમને આપ્યા છે પાર્ટીમાં પણ કાંઈ બી હોય કે કોંગ્રેસ હોય એક સિનિયર આગેવાન તરીકે એમનું માન સન્માન જળવાય એવા તમામ પ્રયત્નો કર્યા છે હું એમને વિનંતી કરું કે એ પણ આ તબક્કે એ આ ભારતીય જનતા પાર્ટીની જે પ્રેરિત છે આપણી જે ઉમેદવારો એમને સમર્થન જાહેર કરી સમર્થન જાહેર કરે એવી આપ સૌના માધ્યમથી વિનંતી કરું આઈપીએમસી ચૂંટણી અનુસંધાને ધરતીજીની અંદર ખેડૂત સંબોધન યોજાયું આ સંમેલનમાં કાંકરેજ તાલુકાના ખેડૂત આગેવાનશ્રીઓ ખેડૂત મિત્રો અને પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી પહેરી પેનલને વિજય બનાવી આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની પેનલનો ભવ્યથી ભવ્ય વિજય થાય એ માટે સૌ સમાજ ક્ષેત્રના લોકોએ સાથે મળીને નિર્ણય કર્યો